હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો હું ઓફિસથી વહેલા આવી ગયો છું ઘરે અને જલ્દીથી ફ્રેશ પણ થઈ ગયો છું અને બહાર જવાનું છે. હું તો રેડી થઈ ગયો છું, પણ પૂજા હજી સૂતી જ છે. મને આવ્યો ત્યાં નહીં એમ કે જલ્દી ફટોફટ કર, બહુ ટાઈમ થઈ ગયો છે, બહુ મોડું થઈ ગયું છે, આપણે જલ્દી જવાનું છે. હું તો તૈયાર થઈ ગયો અને તમને દેખાડી નહીં, એ હજી સૂતી જ છે. જોઈ શકો છો કે આ હજી તૈયાર થઈ જ નથી. મને રેડી કરી દીધો છે ક્યારનો, ફટોફટ કર શુભમ, બહુ મોડું થઈ ગયું, આટલી બધી વાર લાગે, ઘણું બધું વસ્તુ કહી દીધી છે, એનું ફટોફટ રેડી થઈ ગયો અને હજી આ જે છે ને જોઈ શકો છો.
હજી જમવાનું બાકી છે, પછી બહાર જવાનું છે.
પણ તે મને કેમ વહેલા તૈયાર કરાયો?
તું તૈયાર થાય, જમીન જઈએ ને.
તું તો કહેતી બહુ ઉતાવળ છે, બહુ ઉતાવળ છે.
એ તો એવું કહું તો તું આવે.
એવું કેમ કીધું તે મને?
એવું કીધું ને એટલે તો આટલા વાગ્યા, નહીં તો બાથરૂમમાં જ બેસી રહે એક કલાક સુધી, બાથરૂમમાંથી બહાર નથી આવતો.
કેમ પણ? હું દસ મિનિટ થાય છે મારે, ખબર છે ને તને, બાથરૂમમાં ખાલી.
ક્યારે દસ મિનિટમાં નહીં આવે.
તારે જેમ નહીં.
સારું ચાલ ને, તો મોડું થાય છે.
ના, મને જવાબ દે, તે મને કેમ જલ્દી તૈયાર કરાયો? તો કોઈ જોયું કે મને જલ્દી પહેલાં તૈયાર કરી દીધો છે અને હવે એમ કહે છે કે જમીન જવાનું છે. તો એ વાંધો નહીં, આમે મને બહુ ભૂખ લાગી છે, તો હું હવે જાઉં છું રસોડામાં અને જોઈશ કે શું બનાવ્યું છે આજે. તો આપણે જઈ રહ્યા છીએ રસોડામાં. શું બનાવીશ પૂજા?
આજે ખીચડી છે વઘારેલી અને ભાખરી છે.
હા, બીજું? સરસ, આ સરસ ખાવાનું બન્યું છે આપણા ઘરમાં મમ્મી, સ્વાદિષ્ટ ભોજન છે આજે.
હું જઉં છું લિફ્ટમાં નીચે અને શુભમ ગયો છે તે સીડીમાં નીચે ગયો છે. મને પગ બહુ જ દુખે છે આજે, એટલે હું લિફ્ટમાં જઉં છું નીચે, સીડી ઉતરતી નથી. શુભમ છે તે સીડી ઉતરીને આવી ગયો છે અને આજે એને ટી શર્ટ બી પિંક છે અને એની બોટલ બી પિંક કલરની લીધી છે. બતાડ દો શુભમ બોટલ.
પિંક.
ઓકે શુભમ, શું કરે છે ક્યારનો તું?
હા, ચાવી આવી એવી જગ્યાએ મુકાઈ ગઈ છે ને, તો ચાવી જતી નથી. ગઈ.
ઓકે શુભમ છે નવું નવું કરે છે, કંઈ કંઈ કરી જ નાખે છે પસીનો ને મારે પસીનું ધ્યાન નથી રાખતો, કેમ કે હવે એનું બાઇક થોડાક દિવસમાં નવું આવવાનું છે ને, એટલે હવે એને એનું થઈ ગયું છે એવું છે.
પસીનો થોડી સર્વિસ કરાવી પડશે.
હમ કેટલાનું પેટ્રોલ પુરાવાનું છે?
બોલો. બસો વીસ.
બસો વીસ. ઓકે. અમે લોકો અત્યારે ઊભા છીએ પેટ્રોલ પુરાવા માટે અને શુભમ છે તે પેટ્રોલ પુરાવી રહ્યો છે. તો અમે લોકો અત્યારે જઈ રહ્યા છીએ ઘોડાસર જ્યોતિ માસીના ઘરે, જેમ તેમની જોડે અમે લોકોએ બનાવડાવ્યો છે છૂંદો, તો તે છૂંદો લેવા માટે અમે જઈ રહ્યા છીએ. અત્યારે આવી છું હું છૂંદો લેવા માટે અને આ જ્યોતિ માસીએ કિલોનો છૂંદો બનાવ્યો છે, તમે લોકો જોઈ શકો છો. અમે લોકોએ છૂંદો લઈ લીધો છે અને છે તે તેલનો ડબ્બો લઈને આવી ગયો છે. અમે લોકોએ તેલનો ડબ્બો અને છૂંદો લેવા ગયા હતા, તે બંને કામ પૂરું થઈ ગયું છે અને અમે લોકો હવે જઈ રહ્યા છીએ ઘરે. અમે જલ્દી આવી ગયા છે. અત્યારે વાગ્યા છે રાતના નવ અને અમારા ઘરે પૂજાબેન આવ્યા છે, તો અમે અત્યારે હવે જઈ રહ્યા છીએ ઘરે. અમે બે હાથે, એક હાથે તેલનો ડબ્બો અને એક હાથે અથાણાની થેલી પકડી છે. તું અથાણું ઢોળી નાખીશ હા શુભમ, તું છૂંદો સોરી.
તો અત્યારે વાગે છે રાતના અગિયાર અને અમે લોકો આવી ગયા હતા ક્યારના, પણ પૂજાબેન અમારા ઘરે આવ્યા છે, કેમ કે નિકુંજ કુમાર ગયા છે એક કંપની ટૂરથી બહાર. તો પૂજાબેન આજે અમારા ઘરે જ રહેવાના છે. તો અમે ગયા હતા છુંદો લેવા માટે જ્યોતિ માસીને ત્યાં. જ્યોતિ માસી જે છે તે અમે જે પહેલાં રહેતા હતા બરવાળા ત્યાંના જ છે. તો એ જ્યોતિ માસી જે છે તે બહુ સરસ અથાણું પણ બનાવે છે, છુંદો પણ બનાવે છે અને ઘણા બધા જાતના અથાણા બનાવે છે. ખાટું અથાણું, ગરું અથાણું અને બીજું શું હતું પૂજા? ખાટું ચણા મેથીના અથાણું,
ચણા મેથીનું અથાણું, ગુંદાનું અથાણું બનાવે છે અને છુંદો જે આપણે લઈને આવ્યા છીએ.
છુંદો, હા, સ્પેશિયલ અમે છુંદો લેવા ગયા હતા અને ખરેખર બહુ જ સરસ બનાવે છે, ટેસ્ટી પણ હોય છે અને ક્વોલિટી પણ સારી હોય છે અને ક્વોન્ટિટી પણ વધારે હોય છે ને.
હમ. હા,
અને બીજું મેઇન વસ્તુ એ કે એની પ્રાઇસ પણ એકદમ રિઝનેબલ પ્રાઇસ છે, માર્કેટ કરતાં પ્રાઇસ રિઝનેબલ છે અને બહુ સરસ બનાવે છે.
રીઝનેબલ જ.
અને હોમમેડ અથાણું બધું જ હોમમેડ હોય છે, કોઈ મીન્સ કે સેકરેસ કે કોઈ મરી મસાલા કે બહારના કોઈ પણ એવા પદાર્થ નહીં કે શરીરને નુકસાન કરે.
હમ, બધું હોમમેડ. હમ.
તો બહુ સરસ હોય. અને અમે ગયા વર્ષે પણ આપણે લીધું હતું ને?
નહીં, ગઈ નહીં ગઈ ત્યારે ગળ્યું અથાણું લીધું.
ગયા નહીં, એ પહેલાંના વર્ષે લીધું હતું ને, ગળ્યું અથાણું મેં કરાવ્યું હતું. અને યસ
આ વખતે છુંદો કરાયો છે અને છુંદો જો પાંચસો લેવો હોય ને તો બસો રૂપિયા છે અને કિલો લેવો હોય ને ત્રણસો પચાસ રૂપિયા જ ખાલી છુંદાના છે.
યસ
તો તમારા કોઈને બી ઈચ્છા હોય કે તેમને ઓર્ડર આપવો છે, તમને અચૂક કહેજો. તે ઘોડાસરમાં રહે છે અને બહુ સરસ બનાવે છે બધું જ, અથાણુંથી છુંદો બુંદો બધું જ.
યસ, બધી જ વસ્તુ બહુ સરસ હોય છે અને ખરેખર બહુ જ મજા આવે.
હા.
અને આ જે છે એમને પહેલેથી શોખ જ છે ને, કેટલા વર્ષોથી બનાવે છે.
હા, કેટલા વર્ષોથી કરે છે. આ વખતે એમને ઓછામાં ઓછા ત્રીસ કિલો જેવા તો એમને ઓર્ડર બનાવીને બધાને આપી બી દીધા છે અને હજુ બીજા ઓર્ડરો એમને આવ્યા છે, હવે થોડાક બનાવશે તે.
વાવ. તો અમે તો છીએ રેગ્યુલર કસ્ટમર છીએ, બરાબર ને? અમે તો રેગ્યુલર કસ્ટમર છીએ.
હમ.
જો તમે લોકોને પણ કોઈ ઈચ્છા હોય અને હોમમેડ જો ખાવું હોય તો અચૂક અમને કહેજો, તો અમે તમને લોકોને કોન્ટેક્ટ શેર કરીશું. અને ખરેખર એકવાર ટ્રાય કરવા જેવું છે. શું કહેવું છે?
હા, ખરેખર સરસ.
ખરેખર બહુ સરસ બનાવે છે. તો અમને તો ઊંઘ આવતી નથી, મને તો ફૂલ ઊંઘ આવતી હતી, પણ આજે ખબર નહીં, આજ પૂજાબેન, મમ્મી અને પૂજા ત્રણ જણા એટલા તલ્લીન થઈ ગયા હતા ને કે ખરેખર એમને ખબર જ નથી પડી કે અગિયાર વાગી ગયા છે.
હા,
હું તો મેચ જોતો હતો, પણ મેચમાં કેવું પછી મજા ન આવી, કેમ કે વિકેટ પડી ગઈ એટલે મેં કીધું હવે મજા નહીં આવે, જીટી હારવાનું છે. એટલે પછી ઘડીક રેસ જોઈ, પછી મેં કીધું હારું આ અગિયાર વાગી ગયા, આ લોકોને ઊભા જ થતા નથી, મેં મારે જવું પડશે અંદર. ખબર ના પડે તને અગિયાર વાગી ગયા?
અમે વાતો કરીને અમને મજા આવે. અમે તો રાતના બે વાગ્યા સુધી વાત કરીએ ને તો એમને મજા આવે.
એટલે મસ્ત છે કે ખબર જ નથી. સાચું બોલો, ખબર જ નથી ને તમને કે અગિયાર વાગી ગયા?
ખબર હતી ને અગિયાર વાગ્યા હતા.
તો પછી તો કંઈ વાંધો નહીં, મજા આવી ગઈ ને આજે તમને વાતો કરવાની?
ખબર હતી.
બહુ જ વાતો કરી તમે લોકોએ તો આજે, ફૂલ વાતો કરી એમને.
હવ. હા, ફૂલ. હા.
ઓકે, તો ઉઈ જશે ને આપણે?
હા, હવે સુઈ જઈશું.
મને તો ઊંઘ આવે છે, તને આવે કે તું હજી જાગીશ?
હા.
તારા મોઢા ઉપર આ દેખાય છે ને, મોઢા ઉપરથી ઊંઘ આવતી હોય.
હજુ નહીં આવે, દસ પંદર મિનિટ. નથી આવતી, ના જ પાડું છું.
આંખમાં ઊંઘ જ નથી. મારી આંખમાં કેટલી ઊંઘ છે જો, ફૂલ ઊંઘ.
નથી નથી.
શું નથી? તારામાં નથી, મારામાં જ છે. તો હું તો સૂઈ જઈશ. તો આજનો જે વ્લોગ છે તે અહીંયા જ પૂરો થાય છે. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે અમારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ છો તો બેલ આઇકોનને પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા. બીજું કંઈ કેવું છે તારે?
બધાને જય માતાજી, જય બહુચર.
જય બહુચર.